તો જોઈ શકો છો, સામે ખોડિયારમાંના મંદિરને ત્યાં કામ હતું, એ આપણે અત્યારે પાણા બધી હરાઈ ગયા છે. કેવડી મહેનત લાગે છે. ભાઈ પણ બ્લોગ બનાવે છે.
આપણો બ્લોગર જ છે હો.
તો બ્લોગમાં સપોર્ટ કરજો યાર.
પણ આને બ્લોગમાં નથી રાખવો.
જોઈ શકો છો, તમને કહેતો હતો અહીંથી પાણા અંબે છે અને અહીં આપે છે અને ઉપર લે છે.
Jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો યુટ્યુબ તમે? મજામાં છો? તો આપણા ફરીથી એક નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છે. અને આજે આપણે આવી ગયા છે ખોડિયાર માના મંદિરે અને આપણે કરવાનું છે, કામે આવ્યા છે. એટલે જોઈ શકો છો, આ પથ્થર ભરવાના છે ઉપર અહીંથી. પણ એ તમને બતાવશું, પહેલાં આપણા વિડીયોમાં તમે બની રહેજો. અને અત્યારે સવાર સવારમાં જોઈ શકો છો, આપણા ભાઈઓ પણ અહીં નાસ્તો કરે છે. જોઈ શકો છો, નાસ્તામાં તમને બતાવી દઉં છું.
નાસ્તામાં અડદની દાળ છે ભાઈ.
જોઈ શકો છો તમે, નાસ્તામાં શું કરો છો ને આપણે અડદની દાળ અત્યારે ખાઈ છે, જોઈ શકો છો.
ભાઈને ને આ ભાઈને બેને મેન લેજે હો.
ચલો, તો આપણે ભરવાના છે પાંઢા. આપણે મહેનત કરવાની છે ભાઈ, અને બ્લોગ પણ બનાવવાની છે. તમે યાર લાઈક નથી કરતા, તો એક લાઈક કરી દો. ચલો, મળીએ આગળ. ચલો, હવે ખાઈ લીધું છે ને હવે લુગડા બદલાઈ લીધા છે, ટોપી બોપી પહેરી લઈએ. અને જોઈ શકો છો, આ બધી લાગી ગયા છે આપણી જોડે.
કયા?
હવે અહીંથી બે પાણા છે, જોઈ શકો છો, પસાક છે, એ પહેલાં નાખવાના છે ઉપર, શેઠ ઉપર નાખવાના છે. એ મહેનત કેવડી છે એ તમને બતાવું. અને ભાઈ આપણે કહે છે કે હું ભાઈ કરવાનું છે આપણે.
મહેનત ભાઈ આમાં બહુ છે હો, કારણ કે અહીંથી હટ ઉપર જવાના છે, પથ્થર લઈ જવાના છે, એટલે મહેનત તો લાગશે. અટાણમાં જ હું તો ઠોકી ગયો છું, એટલે મને તો બહુ લાગે એમ છે.
તો ચલો, આગળ બીજું બતાવ શું કરવાનું છે. આ હજી કંઈ નથી, ઓલી કર હાથથી વધારે છે.
ઓથી વધારે છે.
મહેનત આપણે કરીએ છીએ અને વીડિયો પણ ઉતારીએ છીએ, ફ્રી ટાઈમે વીડિયો ઉતારીએ છીએ. તો એમ નહીં કહેતા કે તમે મહેનત કરતા કરતા યાર વીડિયો પર, તો લાઈક કરી દો ને. હાલ આપણે હવે લાગી જઈએ. ચલો.
હવે લાઈનસર ઊભી જાવ બધા.
તો જોઈ શકો છો, અહીંથી લે છે આપણે ભાઈ અને ઓલા પર ચડાવે છે. તમને બતાવું છું કેવડી મહેનત લાગે છે. જોઈ શકો છો, ઓલા આપણે ધ્રજા છે એના પાણા ચડાવી દીધા છે ને આપણે જઈએ છીએ હાલીને. અત્યારે ટ્રેક્ટર ભરવાના છે, તો તમને બતાવીએ. જોઈ શકો છો, આપણે મહેનત કરીને તમને બતાવીએ છીએ. અને અહીંથી આપણે આ રસ્તે જવાનું છે. ક્યાં જવું ભાઈ શૈલાભાઈ?
હવે પથ્થર ભરવા ભાઈ, સાગરભાઈ.
હાલો તો પથ્થર ભરી આવીએ. જોઈ શકો, આ આવડા આવડા પથ્થર છે, પણ આનેથી આપણે ભરવાના.
એ પથ્થર ભાંગવાના છે, ઘણવે ભાંગીને ભરવાના છે.
ઘણે ભાંગીને બતાવે. આપણા બ્લોગમાં તમને એમ લાગશે કે આ બ્લોગ કેવા બને છે, પણ યાર મહેનત એ આપણી એવી હશે, તમને એમ લાગશે કે ઓહો, એવી બધી મહેનત છે. ચાલો તો આપણા મળીએ તમને.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
સબસ્ક્રાઈબ. ચલો, જોઈ શકો છો ગણ નીકળી ગયો છે, તો ગણમાં કિલો બેહાડે છે અને આપણે પૂગી ગયા છે આ પથ્થર ભાંગવા માટે, કારણ કે ઉપડી જાય એમ તો છે આપણાથી પથ્થર, પણ જેને ડુંગર ઉપર ચડાવો ને એટલે વાર લાગે, એટલા માટે આપણે પથ્થર એને બે કરી ને ટ્રેક્ટર આડે આવે, ટ્રેક્ટરમાં ભરી અને ચડાવવાનો છે. જોઈ શકો છો આપણે બધી અહીંયા આવીને ડાયરેક્ટ બેસી ગયા છે ભાઈ પણ ને થાકી ગયા ભાઈ એટલે વાર.
બેઠો થાકી ગયો. જય બજરંગ બલી.
આ ભાઈ પણ બ્લોગ બનાવે છે, ભાઈને સબસ્ક્રાઈબ કરી દે. હું ચેનલનું નામ છે ભાઈ તારી?
મેર શૈલેષ વ્લોગ.
મેર શૈલેષ બ્લોગ. એ પણ બ્લોગ બનાવે છે, પણ એ ભાઈ બનાવીને અટાણે બેઠા છે, મહેનત એ કરે છે એટલે બનાવે છે. ત્રણ જણા બ્લોગ બનાવે છે. આ ભાઈ પણ બનાવે છે.
એક ફેમસ નથી થતો.
એ કોઈ ફેમસ નથી થતા, પણ તમે બ્લોગ બનાવવાથી શરમાવો છો તો નહીં શરમાવાનું. ચલો પાછા મળીએ આપણે બ્લોગમાં. જય રામાપીર, જય મા ખોડિયાર, જય શ્રી રામ.
એ
તો ભાઈ ટ્રેક્ટર આવી ગયું ને આપણે હારી રહ્યા છે પાણા. જોઈ શકો છો બે જણા ભાંગે અને આપણે આ પાણા હારે છે, જોઈ શકો છો. આવી મહેનત છે ભાઈ. ચલો નાખી દઈએ પાણા, ટ્રેક્ટર ભરીને પછી ના સડાવવાના છે, જોઈ શકો છો.
ભાઈ ઓલી કરતી ભંગ
તો જોઈ શકો છો આપણે અત્યારે આ ભાઈ પણ બ્લોગ બનાવે છે અને આપણે બપોરનું ખાઈ લીધું છે ને અત્યારે વાગી ગયા છે 2.
કરીએ છે પણ પૈસા હાટું કરીએ આપણે, ખોટું શું કેવું ભાઈ. જો અત્યારે કામે લાગવાનું
તો 2 વાગી ગયા છે ને આપણે લાગવાનું છે કાયમે. તો તમને બતાવતો હતો ને એ આ પાણા છે, અહીંથી ઉપર ચડાવવાના છે, શેઠ ઓલા પર ચડાવવાના છે. તો એ આપણે કામ કરવાનું છે.
પેલા તો વારો કોઈક બીજા લેશે.
અને જોઈ શકો છો ભાઈ પણ બ્લોગ બનાવે છે, તો બ્લોગમાં સપોર્ટ કરજો યાર.
આ ભાઈ જો આપણે આપણો વ્લોગર જ છે હો. પણ આને મિની વ્લોગમાં રાખવો, આ ફર્સ્ટ વ્લોગમાં નથી રાખવો.
ચલો કાંઈ વાંધો નહીં, તો બ્લોગમાં બને રહેજો અને તમને બતાવી દઉં કઈ રીતનું કામ કરીએ ને અમે.
મિની વ્લોગ કરે તો હાલો ભાઈ જલ્દી વહેલા
જોઈ શકો છો અહીંથી છે ને પાણા અંબે છે, સામે દેખાય છે એક જણો ન્યા ઊભો રહે છે, ત્યાંથી ઓલા પરથી પાણા લેવામાં આવે છે અને પછી પાણા હારવામાં આવે છે.
કંઈક બોલો બોલો, આ તમારું પોડકાસ્ટ આવે, બોલો. શરમથી હુકી ગયા છે પણ કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખ.
તો આવું કામ છે ભાઈ. તો યાર મહેનત કરીએ અને બ્લોગ પણ બનાવીએ. તો તમે સપોર્ટ કરતા નથી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરતા નહીં હો,
અને તમને બતાવી તો જોઈ શકો છો સામે છે ખોડિયારમાંનું મંદિર છે, તો તેમના દર્શન તમને કરાવીએ.
સબસ્ક્રાઇબ નહીં.
પણ તો તમે લાઈક કરી દો. હાલો પછી વિડીયોમાં બને રહેજો.
તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય દાડમ દેવ ચેનલ ને જય માતાજી.
Thank you.
Thank you. રાખો તમારી પાસે.
ચાલો મળીએ આગળ.
તો જોઈ શકો છો, તમને કહેતો હતો અહીંથી પાણા આંબે છે અને અહીં આપે છે અને ઉપર લે છે, જોઈ શકો. ચાલો પછી મને આવીએ બોલો. જોઈ શકો છો ઓલા પર નીચેથી એટલા પાણા ચડાવે છે આ બધી. જોઈ શકો છો ઓલા પર આખી ખેટ ભરી દીધી છે. એમાં ચાર ટ્રેક્ટર આવ્યા છે ને આમાં હજી ત્રણ આવશે. ને બપોર થઈ ગયો છે, બપોરનો ચા પીએ છે. હાલો તમને બતાવીએ.
બપોર 4 વાગ્યા.
તો બપોરનો ચા પીએ છે એમ. જોઈ શકો છો આ બાપુ ચા બનાવે છે. પાકી ગયો છે ચા અને આપણે ચા પી લઈએ અને પછી તમને માતાજીના દર્શન કરાવીએ.
મને તો વ્લોગમાં લે.
અને એમાં ખોડિયારનું મંદિર છે વિઠ્ઠલપુર ગીર. હાલો ભાઈ, આ જો.
વિઠ્ઠલપુર ગીરમાં ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં આપણે આવ્યા છે. જ્યાં બાપુ જનાવર પણ પકડે, બાપુનો કોન્ટેક્ટ કરાવી જઈએ.
આ બાપુ પકડે છે જનાવર. તો કોઈ પણ ઘરમાં કે એવું નીકળ્યું હોય તો કોન્ટેક કરજો, પકડી જશે. ચાલો તમને પછી ખોડિયાર માના દર્શન કરાવીએ. જય રામાપીર. તો જોઈ શકો છો સામે ખોડિયારમાના મંદિરને ત્યાં કામ હતું, એ આપણે અત્યારે પાણા બધી હરાઈ ગયા છે. ને તમને કીધું હતું કે આપણે દર્શન કરાવશું માતાજીના, તો તમને પહેલાં દર્શન કરાવી દઉં. હાલો, તો જોઈ શકો છો આ વિઠ્ઠલપુર ગીર ખોડિયાર માનું મંદિર છે. જોઈ શકો છો આ રીતનું મંદિર છે. અને માતાજીના તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી નાખો જય માં ખોડિયાર. તો જય માં ખોડિયાર. ચલો આપણે પણ દર્શન કરી લઈએ. અને આ વિઠ્ઠલપુર આવ્યું છે, તો જય માં ખોડિયાર લખી નાખજો. તો આપણે માતાજીના દર્શન કરી લીધા અને અમને તમને બતાવું છું માતાજીના સેવક. જોઈ શકો છો ત્યારે આ રીતની સેવા આપે છે માતાજીની. જોઈ શકો છો આ બાપુ પણ અહીં બેઠા છે, માતાજીની સખત સેવા આપે છે. અને તમે પણ માતાજીને જો માનતા હોય તો કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી નાખો. અને આપણે હવે મળીએ નવા વિડીયોની અંદર. જય માં ખોડિયાર.